જય જવાન, જય કિસાન. ફરી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એટલે કે ધ ગણોમાં. તો આજે બપોર પછી પણ વાડી આવી ગયો છું, કેમ કે કપાસમાં પાણી ચાલુ કરવાનું વારવાનું હતું. એટલે તમે પાછળ જો, તમને બતાવો, પાછળ કપાસ છે, તેમાં પાણી ચાલુ જ છે. અને આપણે અગાઉ કપામાં જે કુણપની દવા છાંટવાની હતી તે પણ છાંટી દીધી અને ખડની દવા છાંટવાની હતી તે પણ છાંટી દીધી. અને હવે આજે કપાસમાં પાણી વારી દીધું છે. તમને હું બતાવું કેટલું પાણી, કેટલા ચરિયા પાયા અને કેટલું બાકી છે. આ તમે જુઓ, આગળ આ પાંચ હાથ વખડા પાયા છે અને આ બાજુનું અહીંયાથી આ બાજુનું બાકી છે. અને આ હું જે વખેડામાં વ્લોગ ઉતારું છું તે વખેડામાં પાણી ચાલુ છે અને અંકાની સાઈડ જે અમુક વી પછી વખેડા છે તે બાકી છે અને કેનાલનું પાણી આવે એટલે એ પણ પાવી દેશું. અને જો ખેતીને લગતા વીડિયો તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલ the ગણોને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓલ કરી લેજો. જ્યારે પણ હું ખેતીને લગતા કોઈ બી વીડિયો અપલોડ કરું તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. અને નાના ક્રિએટરને મોટા ક્રિએટરનો સપોર્ટ હોય તો ચેનલ અને એનું નામ પણ રોશન થાય. તો હું એવા ખેડૂત મિત્રોને આશા રાખું છું કે એ અમારી ચેનલને આમ અગાઉ લઈ જાય એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.